આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં બીજા આદિવાસી દિગ્ગજ નેતા Anant Patel મેદાને આવ્યા છે. પોલીસે જે તેમની સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધ્યો છે તેની સામે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે હવે અમે Chaitar Vasava માટે ન્યાય માટે જો આક્રોશ રેલી કાઢવી પડે, લોકોને સાથે રાખીને ન્યાય રેલીઓનું આયોજન કરવું પડે તો કરીશું, પરંતુ આ પ્રકારની બાબતો નહીં ચલાવી લેવાય. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની શનિવારે બપોરના સમયે dediyapada પોલીસ દ્વારા ધરપકડ કરીને તેમને રાજપીપળા એલસીબી ખાતે લઈ જવામાં આવે છે. ત્યારબાદ રાત્રિ દરમિયાન તેમની સામે ગુનો નોંધવામાં આવે છે, જેમાં ગંભીર કલમો હેઠળ ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ગુનો નોંધાય છે. ઘટના આપ સૌ કોઈ વાકેફ છો. dediyapada ની જે પ્રાંત કચેરી છે ત્યાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન મિટિંગમાં ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપ નેતા સંજય વસાવા વચ્ચે બોલાચાલી થઈ, મામલો ઉગ્ર બન્યો ને આ ઘટના dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચી. સંજય વસાવાના એવા આરોપ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમને છૂટો ગ્લાસ માર્યો ને આ મામલે તેમણે ફરિયાદ નોંધાવી. ત્યારે ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે, વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે તેમને જે મોકલી આપવામાં આવ્યા છે, ત્યારે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્યના આદિવાસી નેતા Anant Patel મેદાને આવ્યા છે અને તેમણે સરકારને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. ગત રોજ dediyapada ના મારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને ચૈતરભાઈ જેવા આદિવાસી સમાજનો આવાજ બની રહ્યા અને હર હંમેશા આદિવાસી સમાજના પ્રશ્નને લઈને સરકારને હંમેશા ઘેરતા હોય છે એવા આદિવાસી સમાજના યુવા ધારાસભ્યની ગેરકાયદેસરની ધરપકડ કરવામાં આવી. કોઈ પણ જાતની એફઆઈઆર લોન્ચ કર્યા વગર એમની ધરપકડ કરવામાં આવી. ત્યારે અમે એક સાથી ધારાસભ્ય તરીકે, આદિવાસી ધારાસભ્ય તરીકેનો ઘોર વિરોધ કરીએ છીએ. ખરેખર અત્યાર સુધી ભાજપ સરકારે હંમેશા આદિવાસી વિરોધી માનસિકતા છતી કરવા માટે જે ધારાસભ્ય અવાજ ઉઠાવે છે એને કોઈને કોઈ ભોગે સંજોગે કોઈ પણ કારણ વગર એને પોલીસનો ડર બતાવીને ગભરાવવાની કોશિશ કરે છે. અત્યારે જ અમે સુરત ખાતે ડીજીવીસીએલની ઓફિસ પર ઘેરાવો પણ કર્યો હતો. ત્યારે આદિવાસી સમાજના યુવાનો, કચડાયેલા સમાજના યુવાનો, ઓબીસી સમાજના યુવાનોની નોકરી માટે અવાજ સફળતાપૂર્વક ઉઠાવ્યો. અમે અવારનવાર આદિવાસી સમાજનો અવાજ ઉઠાવીએ છીએ એને કચડવા માટે પોલીસને પોતાના કાર્યકર્તા બનાવીને અને બંધારણનો ગેરકાયદેસર ઉપયોગ કરીને એમની ધરપકડ કરી. અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં જો પોલીસ તંત્ર, dediyapada પોલીસ તંત્ર અને નર્મદા જિલ્લા પોલીસ તંત્ર જો ધ્યાનમાં નહીં લે તો અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. જન આક્રોશ આંદોલન થશે, ન્યાય યાત્રા થશે, પરંતુ આદિવાસી સમાજ કોઈની સામે ઝૂક્યો નથી અને ઝૂકશે નહીં. ચૈતરભાઈનો અવાજ સમગ્ર ગુજરાતમાં પડ્યો છે. અમે સૌ આદિવાસી ધારાસભ્યોની સાથે છે. લડેંગે, જીતે.
આપે સાંભળ્યા, આ હતા વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel. તેમનો ગુસ્સો હાલ સાતમા આસમાને જોવા મળ્યો છે. તેમણે આદિવાસી સમાજના હરેક મુદ્દા માટે લડતા ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે આગામી સમયમાં જન આક્રોશ રેલી કાઢવી પડે, ન્યાય માટે જે કંઈ કરવું પડશે તે કરવા માટે તેઓ તૈયાર છે અને આ પ્રકારની કાર્યવાહી નહીં ચલાવી લે અને પોલીસ જાણે કે ભાજપનો કાર્યકર બનીને કાર્યવાહી કરતી હોય તેવા આરોપો પણ તેમણે લગાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.